જરૂર પોતે કરવાનું છે. હું તમને બતાવું તો એ તો કેમ બતાવું? તમારા માલ પાસે મારે કેમ બતાવવું? એને એકલા બેઠા બેઠા એને સંતો કહે છે એમ ધ્યાન કરીએ છે. ધ્યાનમાં બેસીને તમારે ધણીને આરાધવો. પાનબાઈ, એક ગામડાની આપણે દેહાંતની એક બાઈ, એક સ્ત્રી ભવસાગર તરી ગઈ કામ કરતા કરતા. ઘરે બેઠા બેઠા અનુભવ કરો, ક્યાંય જાતા નહીં, તમારા માલપા પૂછ લેજો બધું. હા, તમને એવું અટકાય એવું લાગે તો ગુરુને પૂછું, સદગુરુને પૂછીને પગલા ભરવા, એટલે આપણે ક્યાંય અટવાય નહીં. ના કે પાછા આમાં અટવાય જાય ને તો પાછું પાછું ન વળાય, તો કમાઈને છટકી જાય. એટલે સદગુરુને પૂછી પૂછીને પગલા ભરવા. મરવાનું તો નક્કી છે જ. કોઈ આજ જશે કોઈ કાલ, આ છે પંખીડાનો મેળો. ઝાડવા ઉપર પંખીડા માળો બનાવે ને ભાઈ, પછી ઈંડા મૂકે, ઈંડા સેવાઈ જાય, બસલાન પાંખું આવી જાય, પછી માળો પડ્યો રહે, પછી ઉડવા માંડે, પછી માળે ડોકાય નહીં પાછા. એમ આ માળામાંથી એકવાર ચેતના નીકળી ગઈ પછી આ માળો પડી રહેવાનો. એ વડલો કહે છે મારી એ જીવન રાયું હલગી. કાગ બાપુ, દુલાભાયા કાગ, ભગત બાપુ લખે છે, એ વડલો કહે છે મારી એ જીવન રાયું હલગી, મેલી દિયો ને જૂના માળા, ઉડી જા પંખી પાંખુવાળા.
વડલો કહે છે મારી વનરાયું હળગી, મેલી દિયો જૂના માળા, ઉડી જાઓ છોડી દિયો જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખુવાળા. હે જી. વડલો કહે છે મારી વનરાયું હળગી, મેલી દિયો ને જૂના માળા, ઉડી જાઓ છોડી દિયો ને જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખુવાળા. હે જી.
આપણે મૂકીને જવાનું છે બસ. કોઈ હંગાથે નહીં આવે. હરિનામ લીધું છે એ આવશે, કાળા ધોળા કર્યા છે એ આવશે. સિકંદર રાજાનું મૃત્યુ થયું, દુનિયાનો સમ્રાટ હતો, અને પછી એના માણસોને એને કહી દીધું કે હું મરી જાઉં ને તારે મારા જનાદામાંથી બે હાથ બહાર રાખજો અને એક હાથમાં કાળું ટીલું કરજો ને એક હાથમાં ધોળું. કાં તો કે મારે જગતને બતાવવું છે કે હું કાંઈ લઈને જાતો નથી, કાળા ને ધોળા કરેલા એ લઈને જાઉં બસ. એક દિવસ આ જગત છોડીને જવાનું છે. જંજાળના પોટલા છે એ પોટલા પડ્યા રહે બાપ, કરોળિયાના જાળા જેમ કરોળિયો જાળું બનાવે ને પછી એનો એ જાળું બનાવે ને એમાં ને એમાં એ પાછો ફસાય ને એમાં ને એમાં મરી જાય. બહાર નીકળવાનો રસ્તો મળતો નથી. એટલે તમને કોઈને હું એમ નથી કહેતો કે આવું કાંઈ ન કરવું, બધું કાર્ય કરો, તમારા કર્મ કરો, ઘરે રહો, ભગવાનનું ભજન કરો, સ્મરણ કરો. ઘરેથી ભાગવાની વાત નથી, આમાંથી ઘરને કાઢવાની વાત છે. આપણું નથી એમ માની લો બસ. વયું જાય તો હતું એ વયું ગયું, અને આવે તો ભોગવી જાણો. પરમાત્મા આપે તો એને ભોગવી જાણો, અને જાય તો દુખી ન થાવ. વયું ગયું ભલે વયું ગયું. હરખ અને શોકની જેને આવે નહીં હેડકી પાનબાઈ. આવી સ્થિતિમાં જીવાત્મા રહે, સંસારમાં સરસો રહે, મન રાખે મારી પાંચ. નરસિંહ મહેતા કહે છે, સંસારમાં રહીને હરિભજન કરો. મરવાનું છે યાદ રાખો, મૃત્યુ અનિવાર્ય છે. શ્રીમદ ભાગવતમાં સુખદેવજી મહારાજ પરીક્ષિતને જ્યારે સામે બેહારે અને જ્યારે શમીક નામના ઋષિએ જાણે એને શ્રાપ આપ્યો કે સાતમા દિવસે તને તક્ષક નાગ કરડશે. સાતમા દિવસે, એમાં એમ નથી લખ્યું કે આવતા મંગળવારે જ કરડે, આવતા બુધવારે કરડે, એમાં સાત દિવસ લખ્યા. અને સાતમા દિવસમાં આ પરીક્ષિત એટલે આ જીવ થાય અને તક્ષક નાગ એટલે કાળ થાય. આ દરેક પરીક્ષિત રૂપી જીવને હાથ છે ડંખ મારવાનો મારવાનો મારવાનો. પછી હું હોઉં તોય ભલે ને તમે હો તોય ભલે. એમાં એક દિવસ નક્કી તો છે જ, નકર એમાં લખવું જોઈએ કે આવતા મંગળવારે તારું મોત થાય. નહીં, એમાં મંગળવાર નથી આપ્યો, બુધવાર નથી આપ્યો, ગુરુવાર. એમાં પાછું એમ નથી કીધું રાતે આવે દિવસે આવે. એમાં મોત છે ને બાપ મંગળવારે આવે ને બુધવારે આવે, રાતે આવે ને દીએ આવે, પરોઢી આવે, કારે આવે એ નક્કી નથી. એટલે આ પરીક્ષિત રૂપી જીવને શ્રાપ આપેલો છે જ. પરીક્ષિતનો અર્થ થાય ઓળખાણ વાળા વ્યક્તિને ગોતે છે, એનું નામ પરીક્ષિત.
ભાગવતકાર કહે છે, કારણ કે ગર્ભની માલપા ભગવાન કૃષ્ણએ પરીક્ષિતના જીવનું રક્ષણ કર્યું હતું. બ્રહ્માસ્ત્ર નાખ્યા પછી અશ્વત્થામાં એ ઘા કર્યો અને પછી ઉત્તરાના ગર્ભમાં એ બ્રહ્માસ્ત્ર ગયું એટલે જીવ અકળાવા માંડ્યો. એ વખતે ભગવાન કૃષ્ણ એની સન્મુખ એને એને એની સામે આવીને ઊભો રહ્યો હતો અને સ્વયં ભગવાન કૃષ્ણએ પરીક્ષિતનું રક્ષણ કર્યું હતું બ્રહ્મ પુરુષે. અને પછી બહાર આવ્યા પછી આંખું ફેરવા માંડ્યો. એટલે પરીક્ષિત એટલે એ પરિચિત વાળા વ્યક્તિને ગોતે છે કે ગર્ભની માલપા જેણે મારું ધ્યાન રાખ્યું એ કેમ આ ક્યાંય દેખાતો નથી, એટલે એનું નામ પડ્યું પરીક્ષિત. અને પછી ભગવાન કૃષ્ણ સભામાં આવે અને એની સામે નજર પડી જાય ને પછી પરીક્ષિતની નજર ઠેરાઈ ગઈ કે આ એ જ પુરુષ છે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચારણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. આખા જગતનો ગુરુ છો, આણે જ મારું ગર્ભની માલપા રક્ષણ કર્યું. એમ દરેક જીવનું ભગવાન રક્ષણ કરે છે. અને એ એ જયારે બહાર આપણને મોકલે ને ત્યારે જ આપણને એમ કહે છે તું વચન દઈને જા. એ વચનને પાળવાની વાતો છે બધી. તારું કર્મ કરવાનું, તું સંસારમાં રહેજે, તારા બાળ બચ્ચાને મોટા કરજે, હું તને આ જગતમાં મોકલું છું, તારા કર્મથી ભાગતો નહીં. અને આ બધું થઈ જાય ને ભાઈ, પછી તારે મારું ભજન કરવાનું. બોલ વચન આપે છો, પછી ગર્ભની અંદર રહેલા જીવ ભગવાનની હારે વચને બંધાય અને પછી મને તમને બહાર કાઢે. જન્મો હતો રે તેદી એ જ શુરે બોલી બોલતો, હવે રે બોલવામાં એ ઘણો ફેર છે. માયા મારે મનડું તારું બહુ રે લોભાણું, મારા નાથને ભજાથી તારે એ રે આવ્યો તારે હું બોલતો હતો, અંદર હતો તારે હું બોલતો, બહાર નીકળ્યા પછી ફરી ગયો.
છે.
હું આયા ને તું ન્યા, હું આયા ને તું ન્યા, હું આયા ને તું ન્યા. અને પછી ભાઈ આમ જુઓ, મારે ને તમારે એક દી જવાનું છે બસ. આપણે મોડો વિચાર શું કામ કરવો? આપણે સારી જગ્યાએ જવું છે એવો જ વિચાર કરીને આપણે શું કામ એવો વિચાર કરી મોડા ઓહાણ શું કામ લાવી? સોજાન સુલક્ષણા અને જેના હાડમાં ન હોય હલકી વાત, એવા નરને મોડા કેમ મળીએ જાય મારે હરગાપુરનો હંગાત. સતી તોરલ કહે છે કે એ જાડેજા, જેના હાડક્યામાં હલકા વિચાર ન હોય એવાની હારે બે હું. હા, હામ દામ ને ઠામ પડ્યું છતાં ખાઈ એકે નહીં, તો એ દુખી થઈને બેઠા રહે, રાંધેલા નાખી દેવા પડે, દેકારો કકળાટ ઘરમાં ચાલુ. તો ઈ ઈ ઈ ઈ મારા મારા મગજમાં એમ છે કે એ જ નરક છે. તો આવી ચાર વસ્તુ અજમલજી મહારાજને ભગવાન આપે છે. પહેલી વસ્તુ આપે નિર્ભયતા, બીજું આપે છે ભક્તિનો નશો, ત્રીજું આપે છે અમલ ડાબલી, ચોથી વસ્તુ વીર ગેડિયો. અને ચારનો આંકડો તમે ગણો ને તો મેં પહેલા તમને કીધું, આપણે જ્યારે પાટ માંડ્યા તો એના ચાર પાયા જ છે. અને ચાર વસ્તુ તમે ગણો, ચાર ને નવ, આ બે આંકડા બહુ મહાન છે. ચાર વસ્તુ છે, તમે જુઓ આપણી દિશાઓ કેટલી? ચાર. આપણા ખૂણા કેટલા? ચાર. આપણા વેદ કેટલા? આપણી વાણી કેટલી? પરાપશ્યંતી, મધ્યમા અને વેખરી. આપણી અવસ્થા કેટલી? જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્ય. આપણી આંખીઓ કેટલી? ચાર. બે આ ને બે માલપાની. આ બંધ કરો ને તાર માલપાની ઉઘડે. આ જ્યાં સુધી ઉઘાડી હોય ને ત્યાં સુધી માલપાની ઉઘડે નહીં. બે દિવ્ય ચક્ષુ અને બે ચર્મ ચક્ષુ. ચર્મ ચક્ષુ એટલે આ ચામડાની આંખો, દિવ્ય ચક્ષુ એટલે માલપાની, એટલે ચાર આંખો. આપણા ચાર આશ્રમો, બાળપણ, યુવાની, ગ્રસ્તાશ્રમ અને સંન્યાસાશ્રમ. આપણી ચાર પુરી, જગન્નાથપુરી, કાંચીપુરી, અવંતિકાપુરી, દ્વારકાપુરી. આપણી ખાવાની પૂરી ચાર, ગળી, મોળી, તીખી, ખારી, બાકી પૂરા. એમ તો પાણીપુરી હોય પણ એ મિષ્ઠાનમાં ન હાલે. ખાવાની પૂરી ચાર, ગળી, મોળી, તીખી ને ખારી, ચાર પૂરી. ધૂળેટીને હાથમ આઠમ હોય ને એવું બધું, તારે આવી ચાર પાંચની પૂરી બનાવતા. આપણા શંકરાચાર્ય ચાર, આપણા હથિયારો ચાર, આપણા મન ચાર. એ મનના નામ છે ઈજ મન, નિજ મન, રસ મન, મુક્ત મન, ચાર મન. આપણા રામ ચાર, દશરથ રામ, આતમ રામ, સકલ રામ અને ન્યારા રામ. આપણા દેહ ચાર પ્રકારના છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. આપણા નામ ચાર છે, નિજ નામ, કેવળ નામ, સતનામ અને મૂળ નામ, ચાર નામ. હવે ચાર ચાર આંકડો તમે ગણો. મારી પાસે તો આખું લખેલું છે, હવાર સુધી બોલીને તોય હાલે. આપણે આપણી જીવાત્મા ચાર પ્રકારના છે, જરાયુજ, અંડજ, સ્વદેજ અને ઉદ્ભીજ.
ચાર પદ છે, બ્રહ્મપદ, ગુરુપદ, મહાપદ અને પરમપદ. આ ચાર પ્રકારના પદ છે. ચાર વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. ચાર પ્રકારના મનુષ્ય છે, પામર, વિષયી, જિજ્ઞાસુ અને જીવન જીવમુક્ત પુરુષ. આવા ચાર પ્રકારના પુરુષ ગીતાજીમાં બતાવે છે. ચાર મુખ છે, જીવમુખ, મનમુખ, માયામુખ અને ગુરુમુખ. ચાર પ્રકારના મુખ છે આપણા. ચાર પુરી મેં તમને કહી દીધું. ચાર પ્રકારના ચંદ્ર છે, આદિચંદ્ર, નિજચંદ્ર, ઉન્મત ચંદ્ર અને ગરલ ચંદ્ર. ગરલ ચંદ્ર છે એ બીજના ચંદ્રને ભગવાન શિવે જટામાં રાખ્યો, એને ગરલ ચંદ્ર કહે છે. આવું આવું ચાર ચાર વસ્તુ ગણો તો ચાર પ્રકારના યોગ બતાવે, રુદ્ર યોગ, લય યોગ, મહલોગ અને રાજયોગ. ચાર પ્રકારની અઠ, સંત અઠ, બાળ અઠ, રાજ અઠ, યોગી અઠ. ચાર પ્રકારની મણિ, પારસમણી, ચિંતામણી, નાગમણી, ચંદ્રમણી. ચાર પ્રકારની ગંગા, જ્ઞાન ગંગા, ગત ગંગા, કાયા ગંગા અને હિમાલય હિમાલય ગંગા. ચાર પ્રકારની આ કાયાને ગંગા કીધી છે. ચાર પ્રકારના પદાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચાર પાયા, શ્રદ્ધા, વચન, વિશ્વાસ અને શરણાગતિ. ચાર પુરુષાર્થ, પ્રાર્થના, પુરુષાર્થ, પ્રતીક્ષા અને પ્રાપ્તિ. ચાર પ્રકારના ઘાટ છે, જ્ઞાન ઘાટ, ભક્તિ ભક્તિ ઘાટ, કર્મ ઘાટ અને શરણાગતિનો ઘાટ. ચાર પ્રકારના આનંદ છે, નિજાનંદ, બ્રહ્માનંદ, કેવલાનંદ અને અખંડાનંદ. ચાર પ્રકારના આનંદ. ચાર પ્રકારના ફળ, જાયફળ, કાયફળ, મુક્ત ફળ અને અમર ફળ. આ ચાર પ્રકારના ફળ. ચાર પ્રકારના યોગી છે, ચાર પ્રકારના ભક્તો છે, યોગી, આરાધક, સાધક અને તપસ્વી. કોઈ આરાધથી ભગવાનને મળે, કોઈ યોગથી, કોઈ તપ કરી અને કોઈ સાધના કરી. ચાર પ્રકારની ભક્તિ છે, આમ તો નવ પ્રકારની, પણ ચાર મહત્વની છે. એમાં પ્રેમ ભક્તિ પેલી, બીજી ભક્તિ સેવા ભક્તિ, ત્રીજી સમર્પણ ભક્તિ અને ચોથી શ્રદ્ધારૂપી ભક્તિ. ચાર પ્રકારના જીવ, અંડજ, પિંડજ, સ્વદેશ અને ઉદ્ભીજ. કોઈ ઈંડાથી જન્મ થાય એવા ચાર ચાર ખાણી છે. અમુક જીવ ઈંડાથી થાય, અમુક પરસેવાથી જન્મ થાય, અમુક બુંદથી, રજથી ઉત્પન્ન થાય.
જેના કાન હોય એના ઈંડા હોય, એમાં બસલા થાય. કબીર કહે છે, ઈરે ઈંડામાં શીંડા નહોતા, પવના કહાં સે પધરાયા. આખું આમ ઈંડું પેક હોય અને એની માલપા જીવ ક્યાંથી આવે? અને જીવ આવે તો ઈંડાને તડો તો પડે ને, કે ન પડે? માતાના ઉદરમાં તો ઠીક જીવ આવે, પણ આ પશુ પંખીના એ ઈંડાની માલપા એ પાણી ભર્યું હોય એની માલપા જીવ ક્યાંથી આવે? અને જીવ આવે તો તડો તો પડે ને. આ ભેદને જે જાણી જાય, કબીર કહે છે કે હે સદગુરુ બાપ, તું મને આ ભેદ બતાવે કે ઇતના તો ભેદ ગુરુ મારા હમકો બતા દો, પછી સમજ પકડ ગુરુ મારી ભૈયા રે. ઓ જી હો. ઈરે ઈંડામાં શીંડા નહોતા, પવના કહાં સે પધરાયા. જનનીના ઉદરમાં જીવ જીવે ઈ વાયુ ક્યાંથી લેતા હશે? એને ક્યાંથી શ્વાસ મળતો હશે? એને કોણ લાલન પોષણ કરતું હશે? આ આ આ જયારે વિચાર આ આ જાણી જાય ને એને બ્રહ્મ જ્ઞાન કહે છે. આપણે જાણીએ છીએ પણ ઠેરાતું નથી. જાણી તો સહી જ, ઠેરાતું નથી, દડી જાય છે. જો એ જ્ઞાનને પકડી રાખે, એને સ્થિરતા ધારણ કરી લે, એ નક્કી કરી નાખે, નિશ્ચલ કરી નાખે. આપણે જાણીએ તો સહી જ, પણ એ રહેતું નથી, વયું જાય. કારણ કે એ આત્મજ્ઞાન નથી, પુસ્તકીય જ્ઞાન છે. ભીતરનું જ્ઞાન હોય તો એ વસ્તુ ઠેરાય. નમો નારાયણ બાપુ. કારણ એના પ્રમાણો છે. એક અવતાર નવમીના દિવસે થાય, એક અવતાર અષ્ટમી એટલે આઠમના દિવસે થાય, અને એક બીજનો અવતાર થાય છે. એક અવતાર રાત્રિના બાર વાગે, એક અવતાર દિવસના બાર વાગે, અને એક અવતાર સવારમાં પ્રાતઃકાલે થાય છે. રાત્રિના બાર વાગે અવતાર થાય ભગવાન કૃષ્ણ, દિવસના બાર વાગે ભગવાન રામ, અને પ્રાતઃકાલે સવારમાં ભગવાન રામદેવ. સવાર, બપોર, અને સાંજ, આ ત્રિકાળ સંધ્યા. સવારે ભગવાનને યાદ કરો, બપોરે યાદ કરો, સાંજે યાદ કરો. પહેલું કારણ. બીજું, ભગવાન આવે છે એનો અનેક કારણો બતાવે છે. બીજું કારણ, નંદ અને જશોદાને પૂર્વનું વરદાન આપેલું અને વરદાન પરિપૂર્ણ કરવા માટે ભગવાન બાળક રૂપે આવે છે. આ બીજું કારણ. વચન આપ્યું એટલે એને બાળક થવું પડ્યું. હવે ત્રીજું કારણ, ભગવાન રામદેવજી મહારાજના જન્મના કારણો. વિપ્ર ઘેનુ સુર સંત હિત. અવતારો ત્રણ પ્રકારના હોય છે. એક અવતાર પૂર્ણ અવતાર હોય છે, એક ઈશાનો અવતાર હોય અને એક અંશ અવતાર હોય છે. દાખલા તરીકે આપણા શ્રીમદ ભાગવતજીની અંદર બતાવે ચોવીસ અવતારો છે. એ ચોવીસ અવતારોમાં અમુક અંશ અવતાર છે, અમુક ઈશાનો અવતાર છે અને અમુક પૂર્ણ અવતાર છે. તમે કોઈ પણ દેવી દેવતાની સાધના કરો અને પછી અમુક સમય થાય એટલે એના રૂપ, એના ગુણ આપણી અંદર આવવા માંડે. તમે જેનું ચિંતન કરો, રામનું ચિંતન કરો તો રામના સદગુણ આપણામાં આવે. કૃષ્ણની ઉપાસના કરો તો કૃષ્ણની એની ઝાંખી આપણા શરીરમાં એના સંકેતો થવા માંડે. તમે ગુરુની ઉપાસના કરો તો સદગુરુના ચિહ્નો આપણામાં દેખાય. તમે કામની સાધના કરો તો કામી પુરુષ બને, એની અંદર ક્રોધ આવે, એના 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 ભીતરમાં વિકારોનો જન્મ થાય. તમે જેનું ચિંતન કરો એના માટે દ્રષ્ટાંત છે આપણા ઉપનિષદમાં કે ભમરી ઈયળને પકડીને લાવે અને પછી એને જ્યાં પાણીનો આરો હોય અથવા તો પાણીયારો હોય ત્યાં માટી લાવી અને ઈયળને માલપા પૂરી દે, ફરતું ઘર બનાવે. એને કહે છે ભમરીનું ઘર.
હવે ઈયળને તો પાંખો છે નહીં, એટલે એને બહાર નીકળવું હોય તો શું કરે? એટલે ભમરીનું ચિંતન કરે કે હમણાં ભમરી આવશે મને બહાર કાઢશે, હમણાં ભમરી આવશે મને બહાર કાઢશે. એમ એના પ્રત્યે અતિશય લાગણી થવાથી અથવા તો એની સુરતા, એના ચિંતનમાં, એની ચિત્તની વૃત્તિમાં ભમરી આવી ગઈ એટલે પોતે ભમરી બની ગઈ. ઈયળમાંથી ભમરી થાય. તમે જેનું ચિંતન કરો એ તમારામાં આવે. પછી સંપત્તિનું ચિંતન કરો તો રાતને દી તમને રૂપિયા જ દેખાય. પરમાત્મા પ્રત્યે એનું ચિંતન કરો તો તમને હરિ દેખાય. ગુરુનું ચિંતન કરો તો સદગુરુ દેખાય. ચિત્તની વૃત્તિમાં જેની ચાપ પડી જાય અને ધીરે ધીરે પછી એ અંશ અવતાર થઈ જાય. આ સંતો અને મહાત્માઓ મહાન પુરુષો છે એ બધા પરમાત્માના અંશ અવતાર, એનો અંશ આપણામાં છે તો ખરો જ, પણ એ લોકોએ પ્રગટ કર્યો આપણે પ્રગટ નથી થતો, એટલી ફેર છે. આપણે નરમાંથી નારાયણ બની શકીએ, ગીતાજીનું સૂત્ર છે. આપણે ઈશ્વર તરફ ઈશ્વરના છે, ઈશ્વરનો અંશ છે, એટલે આ ટુકડો એનો છે, એ એની અંદર જાય જ, એના હોય એને જ ખેંચે. એનું પ્રમાણ તમે કથાઓ એટલી બધી સાંભળી, તમે સત્સંગમાં રોજ જાઓ છો, બધે બધે તમે જાઓ તો શું કામ આપણા મનને ખેંચે છે આ વસ્તુ? કયો જી? હા, આપણને કથામાં રસ પડે છે, આપણને એનો ભજનમાં રસ પડે છે, આપણને એના કીર્તનમાં રસ પડે છે. એનું કારણ શું? હજારો વર્ષથી કથાઓ હાલી આવે, કેમ આપણને કંટાળો ન આવ્યો? ન આવે. કારણ કે આ આત્માનો ખોરાક જ સત્સંગ છે. આપણે એને આ હાસુ ખાવા દઈએ છીએ એટલે એ ખેંચાઈને આવે છે. જો એને તમે બીજું ખાવા દો તો એનો અભાવ આવે. આનો અભાવ કોઈ દી નો આવે, સત્સંગનો અભાવ કોઈ દી નો થાય. તો એ ઉપરથી સાબિત તો થાય કે કથામાં કાંઈક છે તો ખરું. પછી કાંઈક વાણીનો પ્રભાવ, કાંઈક દાદીનો પ્રભાવ, કાંઈક પોથીનો પ્રભાવ, પણ કાંઈક વસ્તુ આમાં છે તો ખરું. આપણા મનને ખેંચે છે. લોચંબક જેમ લોઢાના ટુકડાને ખેંચે એમ આ કથા આપણને ખેંચે. પછી રામકથા હોય, શિવ કથા હોય, ભગવત કથા હોય, કોઈ પણ કથા હોય, આપણું આકર્ષણ થાય.
એટલે ઈશ્વરનો અંશ આમાં છે જ, એને કોઈ જગાડી દે તો એ ભગવાનનો અંશ ગણાઈ જાય ને પછી પરમાત્મા તરીકે પૂજાય. એક આવો ઈશાનો અવતાર, એક અંશ અવતાર અને એક પૂર્ણ અવતાર. ભગવાન અવતાર ધારણ કરે છે એનું ત્રીજું કારણ કે ગા માટે, બ્રાહ્મણ માટે, અબળા માટે અને સંત માટે, આ ચારનું ભલું કરવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. વિપ્ર, ઘેનુ, સૂર અને સંત, આ ચારે જ્યારે પીડા પામે, મેં પહેલા શરૂઆતમાં આપને કહી દીધું કે આ ધર્મના ચાર પાયા જ્યારે હલવા માંડે ને, સત્ય, દયા, દાન, તપ, શ્રદ્ધા, વચન, વિશ્વાસ, આ બધી વસ્તુ ડગવા માંડે ને ત્યારે પરમાત્મા અવતાર ધારણ કરી અને આ ધર્મના પાયાને મજબૂત કરી અને સતની દોરી સંતોને હોંપીને અલોપ થઈ જાય કે હવે તમે આ દોરાને સંભાળજો, હવે તમારા હાથમાં દોરી છે, હવે મેં બધું તમને સમથલ કરી દીધું, હવે જગતની માલપા ક્યાંય ક્યાંય એવું પાપાચાર છે નહીં, બધી જગ્યાએ મેં બધાને દંડ આપી અને કોઈને શામ, કોઈને દંડ, કોઈને ભેદ એમ કરી અને મેં ધર્મની સ્થાપના કરી અને હવે હું મારા મુખ્ય પ્રવેશ મુખ્ય દ્વારમાં જાઉં છું, આ ધોરાને તમે સંભાળજો. આ અવતારનું ત્રીજું કારણ. અને ચોથું, પાપ વધે, પાપાચાર થાય, અત્યાચાર થાય, કુડી નજરો થવા માંડે. જબ જબ હોય ધર્મ કી હાનિ, બાઢહી અસુર અધમ અભિમાની. જ્યારે જ્યારે આ જગતમાં અધર્મ થાય, ધર્મની ગ્લાનિ થાય, જબ જબ હોય ધર્મ હાનિ, જબ જબ હોય ધર્મ હાનિ, જબ ડહી અસુર અધમ અભિમાની બાઢહી અસુર અધમ અભિમાની, બાઢહી અસુર અધમ અભિમાની, બાઢ અસુર અધમ અભિમાની. જબ જબ હોઈ ધર્મ કી હાની, જબ જબ હોઈ ધર્મ કી હાની, બાઢ અસુર અધમ અભિમાની, બાઢ અસુર અધમ અભિમાની, બાઢ અસુર અધમ અભિમાની.